Kheda જિલ્લાના કપડવંજ તાલુકામાં નગરપાલિકા દ્વારા ઐતિહાસિક એકસઠ પાકી દુકાનો ઉપર બુલડોઝર ફેરવ્યું. કપડવંજના ટાઉન હોલ તેમજ રોહિતવાસમાં આજ તેમજ કાલમાં ગેરકાયદેસર કુલ એકસઠ પાકી દુકાનો ઉપર બુલડોઝર ફેરવી દીધું. મીના બજાર, અંધારિયા વડ નીચેની તેમજ અંતિસર દરવાજામાં બાકીની દુકાનો ઉપર બુલડોઝર ફેરવવા માટે નગરપાલિકા સત્તાધીશો દ્વારા સ્વૈચ્છિક દબાણ ખસેડીને ખાલી કરવા માટે અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. જો કે દબાણકર્તાઓ સ્વૈચ્છિક દબાણ દૂર કરીને નગરપાલિકાને સહયોગી બની કાયદો અને વ્યવસ્થા શાંતિ જાળવી હતી. કપડવંજ નગરપાલિકા તેમજ તંત્રને પોલીસે પણ આવકારી હતી. હજી આવતીકાલે એટલે કે પાંચમા દિવસે પણ ગેરકાયદેસર પાકી દુકાનો ઉપર બુલડોઝર ફેરવવાનું ચાલુ રહેશે. અહેવાલ સંજય ચુનારા, ખેડા, કપડવંજ.